મિત્રના મોત બાદ તેનો ફોન ચોરીને ત્રણ લાખની સ્માર્ટ ચોરીનો ગુનો ઉકેલી મૃતકની વિધવાને પોલીસે ત્રણ લાખ પરત કર્યા હતા સુરતના કાપોદરામાં મિત્રતાની લાંછન લગાવતો કિસ્સો બન્યો હતો જેમાં મિત્રના મોત બાદ મિત્રએ તેના બારમાના દિવસે મોબાઈલ ચોરી લઈને ગૂગલ પેથી ત્રણ લાખ રૂપિયા ઉસેટી લીધા હતા ત્યારે આ ગુનાનો ભેદ ઉકેલી પોલીસે આરોપીને ઝડપી પાડી લઈને મુદ્દામાલ કબજે કર્યો હતો જે રૂપિયા આજે મૃતકની વિધવાને પોલીસે અર્પણ કર્યા હતા આરોપી સંદીપને ફોનના પાસવર્ડ અને ગૂગલ પેના યુપીઆઈ પિન તથા પાસવર્ડ અગાઉથી જાણી લીધેલા હતા જેથી તેનો ઉપયોગ કરીને અલગ અલગ રીતે ત્રણ લાખ ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરી ચોરી લીધા હતા આ અંગેની જાણ જ્યારે મૃતકના પરિવારને થઈ ત્યારે તેઓએ ઓનલાઈન ઇ એફઆઈઆર દાખલ કરાવી હતી જેથી કાપોદરા પોલીસે મોબાઈલ ઘરફોડની તથા તે મોબાઈલ મારફતે ત્રણ લાખ ટ્રાન્સફર કરી અંજામ આપનારને ચોરીના ગુનાના મુદ્દામાલના ત્રણ લાખ અને મોબાઈલ ફોન સાથે ઝડપી લઈ ગુનાનો ભેદ ઉકેલ્યો હતો મરનારના મિત્ર સંદીપને લઈ તેની પાસેથી રૂપિયા બરામદ કર્યા હતા ત્રણ લાખ રૂપિયા અને મોબાઈલ કાપોદ્રા પોલીસ દ્વારા પોલીસ સ્ટેશન અને કોર્ટમાં ફરિયાદીને સહયોગ કર્યો હતો નામદાર કોર્ટના હુકમ બાદ આજ રોજ ફરિયાદીને તેરા તુચકો અર્પણ અંતર્ગત કાપોદરા પીઆઈએમબી બી દ્વારા ત્રણ લાખ દસ હજારનો મુદ્દામાલ સુપ્રત કરવામાં આવ્યો હતો ગઈ તારીખ અઠ્યાવીસ પાંચ બે હજાર ચોવીસ ના રોજ કાપોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાના વિસ્તારમાં આવે જલારામ સોસાયટીમાં ફરિયાદી નિકુંજભાઈ કે જેઓ કેન્સર ની બીમારીથી મૃત્યુ પામેલા છે તેના પાણી ધોરણની વિધિ હોય એ વિધિમાં ઘણા બધા માણસો આવેલા હોય તેથી તેમના નાના ભાઈ ની પત્ની નો મોબાઈલ કોઈ ચોરીસમ ચોરીને લઈ ગયેલ છે જે મતલબ ની ફરિયાદ નોંધે જે ફરિયાદ અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફને આ તપાસ આપવામાં આવેલી જે તપાસમાં એવું જણાવેલ માલુમ પડેલ કે આ મોબાઈલના જે ચોર ચોરી કરીને રહી ગયે છે એ મોબાઈલના ઉપયોગથી એ મોબાઈલમાં પડેલા એકાઉન્ટમાંથી ત્રણ લાખ રૂપિયા અન્ય એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવામાં આવે છે જેથી કોઈ જાણ ભેદું જ હોય એવી પોલીસને શંકા ઉપજતા પોલીસે દિશામાં બે એકાઉન્ટ વગેરેના આધારે તપાસ કરતા આરોપી સંદીપભાઈ વિનુભાઈ દેસાઈને આ ગુનાના કામે ધરપકડ કરેલી આ આરોપી ખરેખર જે મૃત્યુ પામે નિકુંજભાઈ હતા એમના મિત્ર જ હતા અને બારમાની વિધિમાં આવેલા અને ત્યાંથી એનો મોબાઈલ ચોરી અને પોતાને પૈસાની જરૂરિયાત હોય એના કારણે એણે એના એકાઉન્ટમાંથી ત્રણ લાખ પીરાળા એકાઉન્ટમાં ટ્રાન્સફર કરેલા અને આ ગુનો કબૂલ કરેલો અને એ કામે સંપૂર્ણ મુદ્દામાં ત્રણ લાખ રૂપિયા અને મોબાઈલ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવેલો અને ગુનાનું ડિટેક્શન કરવામાં આવેલું ત્યારબાદ આ મુદ્દામાં છોડાવવા માટે શ્રી નામદાર કોર્ટમાં અરજી કરેલી જેમાં પોલીસ દ્વારા તેમની મદદ કરવામાં આવી અને નામદાર કોર્ટના હુકમ થઈ આવ્યો આ સંપૂર્ણ મુદ્દામાલ મેરબાન પોલીસ કમિશનર શ્રી ની સૂચના અનુસાર અને માર્ગદર્શન અનુસાર તે પત્ની જે મરણ જનાર છે એમના પત્ની તથા એમના ભાઈને ત્રણ લાખ રૂપિયા રોકડા અને દસ હજાર રૂપિયાનો જેનો મોબાઈલ ચોરાઈ ગયો તો તે સુપ્રત કરવામાં આવે છે